તમામ ધર્મ સંપ્રદાયના શ્રદ્ધાળુઓ માટે પવિત્ર અને શ્રદ્ધાનું કેન્દ્ર ગણાતા અશ્વિનીકુમાર વિસ્તારમાં અનેક ધાર્મિક સ્થળો આવ્યા છે, જેમાંથી એક છે ગોપાલ સુંદરી મંદિર. ભક્તો માતાજીની વાંસળી સાથેની મૂર્તિ જોઈને અચંબિત થઈ જાય છે, પરંતુ અહીં મોહિની સ્વરૂપે વિષ્ણુ ભગવાન બિરાજમાન છે. સમગ્ર ભારતમાં ભગવાન વિષ્ણુની મોહિની સ્વરૂપની મૂર્તિ માત્ર બે જ સ્થળોએ છે, જેમાંથી એક વારાણસીમાં છે તો બીજી અશ્વિનીકુમાર વિસ્તારમાં આવેલા ગોપાલ સુંદરી મંદિરમાં, કે જે સુરતમાં છે. મૂર્તિ શાલિગ્રામના પથ્થરમાંથી બનાવવામાં આવી છે અને અંદાજે 200 વર્ષ જેટલી જૂની છે.
સ્વામી આત્માનંદ સરસ્વતી, જે જગતગુરુ શંકરાચાર્યના છઠ્ઠી પેઢીના શિષ્ય હતા, એમણે 1835ની અંદર જેઠ સુધી સાતમને દિવસે આ મૂર્તિની પ્રતિષ્ઠા કરેલી છે. અને આ મૂર્તિનો પથ્થર શાલિગ્રામના જે પથ્થર છે, જેને ઘાસોટીના પથ્થર કહેવામાં આવે છે, જેને ઉપરથી સોનાનો કાઢવામાં આવે છે, સોનું ઘસવામાં આવે છે, એ મૂર્તિમાંથી આ પથ્થરમાંથી આ મૂર્તિ બનાવવામાં આવેલી છે.
સ્વામી આત્માનંદ સરસ્વતીના ભારતભરમાં કુલ 8 મઠ પૈકી એક મઠ અશ્વિનીકુમાર વિસ્તારના વૈદરાજ મહાદેવ મંદિરની નજીક આવ્યો છે અને આ જ મઠના બરાબર મધ્ય ભાગમાં ભગવાન વિષ્ણુની મોહિની સ્વરૂપની મૂર્તિ છે, એટલે કે તેઓ અહીં ગોપાલ સુંદરી માતાના સ્વરૂપમાં પૂજાય છે. ભગવાન વિષ્ણુનો મોહિની સ્વરૂપનો અવતાર સમુદ્ર મંથનની કથા સાથે સંકળાયેલો છે.
મારું નામ શાસ્ત્રી ચંદુભાઈ પુરોહિત. હું આજે છેલ્લા 35 વર્ષ થયા આ મંદિરની સેવા કરું છું. આ સુરતની અંદર મેન મંદિર સ્વામીજીનું છે. ત્યારબાદ એમણે કાશીની અંદર ગૌઘાટ ઉપર માતા ગોપાલ સુંદરીનું મંદિરની સ્થાપના કરેલી છે. ભારતભરની અંદર આવા બે જ મંદિરો છે.
મંદિરના મહારાજ ચંદુભાઈના મતે સ્વામી આત્માનંદ સરસ્વતી જ્યારે સુરત આવ્યા હતા ત્યારે તેમણે તપ કરીને આ મૂર્તિની સ્થાપના કરી હતી, જે અંદાજે વર્ષ 1865માં જેઠી સુધી સાતમને દિવસે કરી હતી. અહીં લોકો પૂનમ ભરવા માટે આવતા હતા. ગોપાલ સુંદરી મઠની આ મૂર્તિ જૂની છે, પરંતુ અત્યંત રળિયામણી છે, કારણ કે આ મૂર્તિ કસોટી એટલે કે શાલિગ્રામના અત્યંત કિંમતી પથ્થરમાંથી બનાવવામાં આવી છે, જે સોના સહિત અલગ અલગ ધાતુઓને ચકાસવા માટે ઉપયોગમાં આવતો હતો. 79 વર્ષના ચંદુભાઈ અને તેમના પત્ની હર્ષિતાબેન છેલ્લા 35 વર્ષથી ગોપાલ સુંદરી માતાની સેવા કરી રહ્યા છે.
ભારતની અંદર આ મંદિર અને મનુષ્યને, શ્રદ્ધાળુઓને ઈચ્છિત વસ્તુ અર્પણ કરવાવાળું આ માતા ગોપાલ સુંદરી છે.